નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsમાં આપનું સ્વાગત છે. સુરત જિલ્લા ભાજપ દ્વારા આજે કાળા દિવસની ઉજવણી કરવામાં આવી. 50 વર્ષ પહેલાં કોંગ્રેસના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા કટોકટી લાદવામાં આવી હતી, જેના અનુસંધાને આ કાર્યક્રમ બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રાજેન્દ્રસિંહ ત્રિવેદી તેમજ પંચમહાલના ભરત ડાંગર પ્રભારી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા. દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહીને ખતમ કરવાનું કાર્ય કર્યું હતું, જેમાં માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવાની જેવી વિવિધ પ્રકારના અત્યાચારોને લીધે દેશમાં તારીખ 25 જૂનનો દિવસ કાળા દિવસ તરીકે ઉજવે છે. જે સંદર્ભે આજ રોજ સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા 25 જૂન કટોકટી દિવસ નિમિત્તે પૂર્વ મહેસૂલ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી, પંચમહાલના પ્રભારી ભરત ડાંગર અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા, સુમુલ ડેરીના ચેરમેન અને પૂર્વ સાંસદ માનસિંહભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, સંગઠન પ્રમુખ ભરત રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી ખાતે કાર્યક્રમ ઉજવાયો હતો. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ શ્રી ભરત રાઠોડ સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ ભરતભાઈ ડાંગરે પ્રાસંગિક પ્રવચન જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ હંમેશા રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ માટે પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે અને પ્રસિદ્ધિકરણની નીતિ અપનાવી છે. તેમના માત્ર ચહેરા બદલ્યા છે, પણ નીતિ અને નિયત હજી પણ એ જ છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો તેમજ મહિલા કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં વર્ષોથી આ કટોકટી કાળ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે, બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે એ માટે અમે આ 25 જૂનનો દિવસ ઉજવતા આવેલા છે અને એ રીતે ઉજવીએ છીએ. અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની. ઇન્દિરાજીએ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી, મધરાતે કેબિનેટની મંજૂરી લીધા સિવાય ફખરુદ્દીન અલી અહેમદને મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી, કટોકટી દાખલ કરવામાં આવી. 1,10,000 માણસોને વિના કારણે, કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું અને એના વિરોધ રૂપે એની ઘોર નિંદા કરીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ. દર વખતે લોકોને સાચી સમજ આપીએ છીએ કે બંધારણની છાસવારે ઉલ્લંઘન કોઈએ કર્યું હોય, બંધારણ સાથે કોઈએ ચેડા કર્યા હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. આજે પણ બંધારણના આક્ષેપો વિના કારણે ભાજપ ઉપર વિપક્ષ કરી રહ્યું છે.
ત્યારે એમને યાદ દેવડાવવા માગીએ છીએ કે 25 જૂનની જે આ કટોકટી તમે લાદેલી, કોંગ્રેસે લાદેલી, એનું હજુ સુધી તમે માફી માગી નથી, દિલગીરી વ્યક્ત કરી નથી અને એની પ્રાયશ્ચિત લોકોએ એમને કરાવી દીધું હરાવીને તરત તે જ વખતે. આજે પણ ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઊભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા. એટલું સન્માન આપ્યું હતું. સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લામેન્ટને. આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે. અમે એ સંસ્કારોમાં માનીએ છીએ, બંધારણને માનીએ છીએ. બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર કોંગ્રેસ બંધારણની કઈ મોડે વાત કરી શકે? આ જાગૃતિ માટે આ આખો કાર્યક્રમ હતો. ધન્યવાદ.
આ ભારતના ઇતિહાસમાં આજના દિવસને ભાજપ કઈ દ્રષ્ટિએ જોઈ છે?
દિવસ કાળો હોતો નથી, પણ ઇન્દિરા ગાંધીએ આ દિવસને કાળો કર્યો છે કટોકટી લાદીને, ગેરકાયદેસર રીતે કટોકટી લાદીને સમગ્ર ભારતના 1,10,000થી વધુ સ્વયંસેવકોને, રાજકીય કાર્યકર્તાઓને, પ્રેસ રિપોર્ટરોને, યુવાનોને, નેતાગીરી કરનારા અન્ય સમાજના લોકોને જેલ ભેગા કર્યા હતા અને તમામ મૌલિક અધિકારોનું હનન કર્યું હતું. માટે આજનો દિવસ અમારે માટે અમે માનીએ છીએ અને અમે એ દર્શાવીએ છીએ કે કાળો દિવસ છે આ.
તો સાહેબ, આજે પણ આ લોકો કોંગ્રેસના લોકો જે ડર બતાવી રહ્યા છે રાજનીતિમાં, ડર બતાવીને બંધારણ આ દૂર કરશે ને આ બધા ડર છે, તો આ ડરથી જનતાએ ડરવાની જરૂર?
જનતાને ખબર પડી ગઈ છે કે બંધારણ કેટલી વાર કોણે બદલ્યું છે. બંધારણ 69 વાર કોંગ્રેસના લોકોએ બદલ્યું છે, ફેરફાર કર્યા છે. આ સંજોગોની અંદર કેવી રીતે આક્ષેપ કરી શકે ભારતીય જનતા પાર્ટી ઉપર? ભારતીય જનતા પાર્ટી તો માથે લઈને ચાલે છે બંધારણને, પરંતુ લોકોને ગુમરાહ કરવા માગે છે બંધારણના નામ પર. ધન્યવાદ.